આજ તો કરાવી મિત્રો ગાડીની ફૂલ ટાંકી. મિત્રો, મિની બ્લોગ જોતા જાવ, ખબર પડી જાહે. તો મિત્રો, સવારના પોરમાં આપણે કપડાં બદલાઈ લીધા અને જઈ છીએ નિશાળે. અને આજ ગુરુવાર હતો, યુનિફોર્મ નહોતો પહેર્યો અને મિત્રો, નીકળી ગયા આપણે નિશાળે જવા. અને હજી ગામની બહાર જ નીકળ્યા હી. આપણે નિશાળ સુપેડી આવી છે, તો દસ કિલોમીટર જેવું થાય અને દસ કિલોમીટર કાપી અને આપણે આવી ગયા સુપેડી. અને હવે સ્કૂલે જઈએ અને સ્કૂલે જઈ ભણી કરીને બપોરે પાછા મળીએ. તો મિત્રો, પેટ્રોલ ગાડીમાં નહોતું, પેટ્રોલ નાખ લીધું. અને મિત્રો, આપણી ગાડીની ટાંકી કરી દીધી છે ફૂલ. જોઈ લ્યો, હું તમને બતાવું. આખી ટાંકી મિત્રો ફૂલ કરાવી દીધી છે અને પછી પાછા નીકળી ગયા. અને હવે રસ્તામાં ફોટા પાડી લીધા અને પછી મેં ગાડી હાંકવા લઈ લીધી. પહેલાં ભાઈબંધ હાંકતો હતો મારો અને હવે એને વીડિયો ઉતારવા દઈ દીધો અને આપણે જઈએ છીએ ઘરે. તો મિત્રો, ઘરે પહોંચી ગયા, દફતર રાખ દઉં અને પપ્પાનો ફોન આવ્યો કે બુક લઈને આવી, આપણે કપા જોખવાનો છે, તો વાડીએ જઈએ છીએ. અને જોઈ લ્યો, ન્યુટ્રલમાં ગાડી હાલે હો મિત્રો. અને આપણે વાડીએ જઈને મળી. તો મિત્રો, વાડીએ આવી ગયો અને જોઈ લ્યો, આ ગાડું પડ્યું આપણું અને અહીં ભરત ચરે છે અને હું પણ અહીંયા જ બેઠો છું. પપ્પા દાદા હમણાં આવે એટલે આપણે કાટી લઈને જઈએ. તો મિત્રો, આપણે કાટી લઈ લીધી છે અને હવે કપા જોખી લઈ અને ભેં પણ દોઈ લીધી છે. તો હવે આપણે ઘરે જવાનું રહે, કેમ કે અગાઉ આપણે જઈએ તો પછી ત્યાં ઘરે બધુંય આપણે જે મકાન છે એ ખોલી રાખીએ એટલે ટ્રેક્ટર આવે તો સીધા કપા ઉતારવા વળગી જાય. તો મિત્રો, આવી રહી આપણી ગાડીઓ અને હવે આપણે જઈશી ઘરે. તો મિત્રો, ઘરે આવી ગયા ને કાલ મિત્રો એટલો કપાસ ઉતાર્યો હતો અને એ મેં તમને બતાવ્યો નહોતો, બતાવી દીધો ને બાકી પછી લખતો હતો ને લેસન કરીને પોણા અગિયારે છેલ્લો વીડિયો એન્ડ કરી મિની વ્લોગ અને હું સૂઈ ગયો. તો મળું તમને નવા મિની વ્લોગમાં. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.